આ એની ને શેકે એમાં છોકરા રે ને મારા શેઠ હાંધા આડે એવડા એવડા છે તો એમાં હજી મારા ઢોરો હળગાવા આવવું પડે સારવા. મને લાલ લંગડી સાર લેવા જાય કે ના કપાતાર ના આવ્યો. આ પીટો રમ કે ચટલે જો ગો મારો હારો કરું એને કે ક્યાં જ્યાં કધી વાળો હજી આયા ન સવારના ગયા છે. એ કોંદીડા હેડ હેડ
આયો.
લે હેડ કે હેડ રમ
અલ્યા પણ આયો આયો.
પણ મારા હારા
ઓ ઠેહાઈ ગઈ મને, પણ ઠેહાઈ ઠે ઠેહાઈ માર ઠે ઓય પડી ગયો તો ખાલી ઠેહાઈ થી.
માચા પડે છે ક્યાં ચાર નો જો છે રમ તેમાં
આ પણ આવતો જ તો અત્યારે આવતો એટલી વારમાં શું વારમાં ટચ કરે બોલ બોલ કરે રહ્યો આખો દાડો. આવતો જ તો ઢોર લઈને ગયો તો ખાલી પાણી ભરાઈ ગયો એટલામાં આવતો આવતો બોલે રહ્યો હતો.
હોય આ કોક હવે આ તારી મારી ભેંસી ને હતી નારે હોર રાખવી પાછી.
કાકા, મારા ઇન્સ્ટાગ્રામમાં એક ટ્રેન્ડિંગ ગીત આવ્યું, એમાં મારો ફોટો ને આ બેનો ફોટો ચો હેડે રોજ તારે.
ચિયું આ તો ગોક ગીર ગીચું આવી છે.
કોપી ટુ કોપી એવા બટ એવા બેટાની બાવળિયામાં ટેટાની અમે એવા બેટા રે.
એ લે આ સાંખલા મારીને કોચીના ભાંડા મારીને એમ ના આવે.
તો
હવે તારો બાપ ગઈ તું જોઈ.
ઓ બાપ ગા હતા ગા
કોપી ટુ કોપી તમે જોઈ લીધું ફોટા રે વડે એવા ટેટાની બાપ એવા બેટા રે એમ આવે.
એ
પણ કધીવાળા આ ગીતો
આ તો પેલું પણ તમે ગાતા ને પેલા ટ્રેન્ડિંગ માં હેડતું ને
હોય અને કધીવાળા આ ગીતો તમારે ના ગવરાય.
તો કેન ગવરાય?
કેમ કે તમે તો મારા છોકરા છો જ નહીં. તમે તો એની હું તો લંગડી ઘઘરીને લાવ્યો હતો ને, તમે તો એના ભેગા આવ્યા. તમે તો શીખર એની બોંકાલ ચનો પાપ સહિત ખબર પડતી નહીં.
તો શું કામ લઈને આવ્યા હતા તમે? નાતી લાવી લંગડીને અમે કીધું જ લેતા હો.
પણ તારી માં લંગડી ના લાવી હોત તો મને એની નિકલ કોઈ ડોશી આલે એમ નતું. આ તો હવે લાઈન પસ્તના પસ્તના બધું ભેળાયું પૂરો મારતો.
હા,
વાલ્યુની આપણા ઘરથી ઉઠતા નહીં ઉઠતા લંગડી હારું કોઈ વાલા એને તો હું એક જણો કહી નાખી છે. વાલા એને તો રાતના વજન કાપી નાખું વાલા
વાલોબાની ગોમમાં ફરેરા તમારા ભાઈબંધ છે એટલે ગોમમાં રખડેરા છે.
હું વાલો
હા,
અહીંમાં આવા છોકરા આ તો શિખર ક્યાંથી મને પનારા પડ્યો. આ તો ઝપટો જમ.
તો પણ ગાડી મેલો, અમે કીધું રાખો,
અલ્યા પણ તું મારા ઘરે તે પગલા કર્યો ને તારનું તો મારે બોરનું પાણી મેં હોલા મરી જાય એવું છું એની મોર.
પણ બધું ભલે ન ખુદ વળાતું પણ બહાર ગાડી મેલો. શું કેમ રાશી રહ્યા છો?
આ તો હવે તારી શરમે અને એટલે ભૂદરેથી હગું કરાવ્યું છે ને એની શરમે તને રાખું છું ને ભાદરો કાઢી મેલું અને તને કાઢી મેલો ને
હા, પણ કાઢી મેલો, અમે ક્યાં કીધું રાખો, અમે કીધું કાઢી મેલો. તમે તાર
અને તને કાઢી મેલો ને તો તારી માં લંગડી તાર હારી નારી એમ એમ કરતી જતી રે. માર તો ઉપર થાય.
લતી જ રે ને તો.
આ તો હરવણા રાખા નાખ તમને તો એની માં તમે મારા ઘરે આવ્યા ને તારનું તો મારે બધું ફાયદા મળ્યું.
હા,
મારા ઘરે જ્યાં 4-4 કિલો હોનું પડ્યું હતું અને તમે શિખર તૂટ્યા તમે શિખર ચનો એની મગન એની માં લંગડી પાપ લઈને આવી. મારે તો એની માં ઘરી કર રાખ્યું જ નહીં, બધું એની બુંડે ડફણ સાફ.
કાકા ઓલો વાલો દાયરા વાલો આપણા ઘરે દાયરા છે આજ તો.
એ તો તું ઘરે જા, ઘરે ને કા વાલીઓ તારી માં લંગડી એકલી થઈને વાલીઓ એની માં કાળો ક્યારેક છે. એ ઉડ ઉડ ને તારી બી તારી માં લંગડી બધું વાલા નો મેલ હોય.
આ મુદુરો, આ મુદુરો. તમે આવો તો પછી ચડે ચડે.
હો વાલા નો મેલ. આ એની માં લંગડી બધું ભેળાય પરો. આ વાલીઓ પણ મારો હારો મારા ઘરે એવો એવો છો ને દાડો ઉગીને મારા ઘરી સળું મારા ઘરે આવીને કરે. આ વાલો લંગડી ને વાલો એની મગર મને મરાઈ નાખશે. અને હું આબરૂ વાળો માણસ છું અને હું રિક્ષા મરી દઈશ પાછો. આ લાઈન હું પાથરો મરી દઉં લંગડી હારું કરી, પણ આ મારો કોંદરો રવડી જાય. કોંતીને કોઈ અહીંયા છોડી ના આવે, પાથરો મરી દઉં. એ વાલા અમાવો અમાવો અમાવો, તમારી ને સધે અમાવો, તમને આલો હું. એ ભાઈ અલ્યા વાલા અંગે ઘરે દે, ઘરે હું ઘરે આવું. એટલે આ ચો મી પડરો છે તું કરી દે. આન તારે બિન ઘરમાં કાલ દીપરી વાલો આવે એટલે હું આવરો છું. લ્યા વાલીએ નોટું કરી
એ કપૂર, એલા ઓમ ઓમ થઈ ગયો, વરસાદ આવે છે, વરસાદ અલ્યા વંડા જ્યાં ફૂડે કાળા મોઢા. ઓમ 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 વરસાદ પડાયો વરસાદ. લે જઈએ ઘરમાં જુગો પાડતો તું મને. હે
વાલા બે બે પર વાત કર, બે કરો.
અલ્યા ઉપર તું કે છે ખરા ઢોર સારા જે ટુકા પાડ પાડ કરતો તો ઓ વરસાદ પડ્યો તને નથી ખબર પડતી વરસાદ પડેલો.
પણ તમે જેમાં છોટે કઢાવાયા તમારા ઘરી ભરાવાના કાયમ કાયમ અહીંયા ઉડી આવો છો.
શું બન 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 કરેલો છે? હું એમ કહું છું કપૂરજી, ઓલી ભાભી ગયા તા કોણ લંબાઈ આયા કે ના આયા?
હા અલ્યા લંગડી તો આવતી રહી એમ આજે 2000 છે, પણ તમારે એની ઓલા હાથ પરથી રીણે બેઠા એની મગર આવે ના આવ્યું ખબર હતું.
અલ્યા બંધ ને ઈ વાત ક્યાં કરવા આવે છે? આ તો બસ ભાભીની વાત કાઢી લેવાતી લંગડી લાઈ મેલાટી.
એ હવે તમને કઈ નહીં કરતા, પણ તમે અમારા ઘરે મત આવશો, આને તો આવશો વાલા. તમે
હગુ અમે કરાવી તમે આવવાના
કાયમ કાયમ કોક ભાડા તો વાળા નાખવું પડે. એક તો હેરા ઘરી બૈરું એકલું હોય તમે કાયમ કાયમ આઈને બેહો તો વસ્તી શક પડે, પણ અમારે આબરૂનું પેલું થાય ને એ ગફુરજીની બંટલ વેરસીને પસંદ જ નહીં પાછું.
તો ગફુરા હગુ અમે કરાવ્યું, અમે ના આવે તાર આવશે કોણ?
હા
ઠપકો તો કોક દાડો હાલો આવવું પડે. તમે વળી હેરાન કરતા હોય તો વળી વધારે પડતા. આ તો કોઈ તમારે હાલતું નતું કાળા મોઢા કયો હાલે આવન? તમે ઈ ખબર છે તમારું ગામમાં સાપ ખરાબ છે.
એ તો આ વાલાની કરાય તાર ગફુરજી એઠી લઈ દે ને ગફુરજીની મુગર અસલ લાવો.
હા અચ્છા, લાંબી લીધી પેલી, લાંબી હતી નાના વાળી પેલી.
અરે આ શું કરી જાય તો તારા આ તમને તમે તમા હોય ના આવત એ મુકા દાડો ઉગીને આ આયા ગફુરની ઘરી, દાડો ઉગીને આયા ગફુરની ઘરી.
હગું કરાવ્યું છે તો આવવાના હવે.
અલ્યા લંગડી લંગડી તો તમે એની મુકા તમારો બૈરું હાથ પરથી રીંગણે બેર્યું એને એની મુકા તેડી લાવો પેલી એની મુકા બસ ડબ્બસ કરવા આવો. વાલા વાલા આવે તમે જુદી જશો ને.
તો તમે કહેતા હતા આવી રીતે, હમણાં તરત કીધું ને કે આવતી રીતે
એ તો આ બેઠી લંગડી તો પણ તમારી બૈરી દડીયો લંગડીનું
તો અમાર બાયડી તો ચીડી લાવશે. ઈ વાત ના કાઢવાની, તો ઈ વાત કાઢે ઈ વાત સમજી
તારે વાત કરી વાલિયા વાલી તારે મારા ઘરે નહીં આવો છે. આવો ઠેકાણો સંબંધ રાખો તારે મારા ઘરે આવવાનું ને ઘણા તો જીસ પાછો વાલા હેડો.
નહીં આવું તો બસ આજથી નહીં આવું.
હા ના તો ખસતા તારી જરૂર નહીં બુડાની
અત્યારે આ વરસાદ બંધ થઈ જાય ને એટલે હું તરત જ જતો રહું. દાદા આમ માથું માથું પલળી ગયું, હું તરત જતો રહીશ.
બાકરો તો ઉઠ ઉઠ.
એટલે પણ અહીંયા આપણને એવું હોય કે આ વરસાદ પડેલો છે ને મારી આમ બહાર કઢાવે ને એટલે ને આવું પાછો.
એટલે વાલા રોક તમને ખાસ હમણે. એટલે લાખ દા વાલા બાકી લાખ લાખ.
હું નહીં આવું, નહીં આવું, જા.
ના આવતા. મારો હારો શૂટિંગ થઈ ગયા. મિત્રો, એની તમે તમને કહું છું, આ વાલા એવા સદુશી હોય ને ઘરમાં ના પહેવા અને ક્યાંક ના ઘર ભગાવે. અરે વાલોની વાલોની કોઈ ઓછા નહીં. વાલોની એમાં આ ભેટ અંદર છે ને એવા 4 ફૂટ તો મારો ખારો ઘરે ગઈ રહે. વાલો તો એની મુકાય માં ભેગા મુકાય એવા.